જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં છો? તો આજે ફરીવાર વિડીયોમાં આવી ગયા છે. તો આજે ભાઈ આપણે આવેલા છે સલેપની ભરાઈમાં. તો આજે જો સલેપ છે, વિડીયોમાં રહેજો ભાઈ, કઈ રીતે ભરાઈ ભરાવાની છે તમને બતાવીશ. જો ભાઈ લેટ ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકો, સરસ મજાનું લાઇટ ફિટિંગ થઈ ગયું છે. અને આપણે આજ સલેબ ભરવાની છે અને આ બાજુ છે પાલક બાલક થઈ ગઈ છે. તો ગેંગ આવી ગઈ છે ભાઈ, તો નાસ્તો બાસ્તો કરે છે. નાસ્તો થઈ જાય પછી શરૂ કરીએ. શરૂ થાય એટલે તમને બતાવો, વિડીયોમાં રહેજો. જો અમારા અલ્પેશભાઈ આવી ગયા છે ભાઈ, જોઈ શકો, સરસ મજાનું ભાઈ ફિટિંગ આવી ગયું છે. ચાલો તો વિડીયોમાં રહેજો. સરસ મજાની જો ભાઈ ઘાણી પેલો માલ નીકળી ગયો છે, જોઈ શકો. જો ભાઈ આવી રીતે મુહૂર્ત થઈ ગયું છે. તો ચાલો તમને આગળ આગળ બતાવતો રહીશ, વિડીયોમાં રહેજો. મિત્રો અત્યારમાં જો એક પટ્ટો ભરાઈ ગયો છે ને બીજા પટ્ટાનું ભાઈ મુહૂર્ત થઈ ગયું છે. આવી રીતે ભાઈ અમારે ભરાઈ થાય છે, જોઈ શકો. સરસ મજાની ભાઈ ભરાઈ શરૂ થઈ ગઈ છે. તો આગળ વિડીયોમાં રહેજો ભાઈ. સરસ મજાનું જો મિત્રો એટલું કપલેટ થઈ ગયું છે. ને આ બાજુ જો મસ્તનો પટ્ટો ભરાઈ ગયો છે. સામે છે દાદરાનો માલ નાખે છે. લગભગ કપલેટ ભરાઈ ગઈ છે. ને જો આટલું કપલેટ થઈ ગયું છે. આગળ વિડીયોમાં રહેજો. ચાલો મળીએ. વાગ્યો છે એક ને છેલ્લો પટ્ટો રો છે, જોઈ શકો. અમારા અલ્પેશભાઈ છે એ જો ઓપરેશન નાખે છે.
લેટ છે કે
લેટ વહી ગઈ લાગે ભાઈ. જો આ બાજુ પટ્ટો ભરાઈ ગયો છે ને આ બાજુ ભરાઈ ગયો છે ને થોડું થોડું વરસાદનું વાતાવરણ છે ભાઈ, જોઈ શકો. સરસ મજાનું ભાઈ પૂરું થવા આવી ગયું છે. કેમ છો અલ્પેશભાઈ, લેટ વહી ગઈ?
લેટ વહી ગયેલા ભાઈ.
લેટ વહી ગયું છે ભાઈ. સરસ મજાની ભાઈ સોડા આવી ગઈ છે. આવી જાઓ બધા સોડા પીવા.
tulsi બાકી છે.
શ્યામા આવી ગયા, આવી ગયા. તો મિત્રો આપણે સ્લેબનું કામ હતું એ ભાઈ પૂરું થઈ ગયું છે. સરસ મજાનું જો ભાઈ ભરાઈ ગયું છે. ને જો બધા સામાન આ બાજુ ભાઈ બધો દવા છે ને આ બાજુ ભાઈ જમણવાર એ ચાલુ છે. તો ચાલો હવે ભાઈ બધા જમીએ. ખાસ કોમેન્ટની અંદર કહેજો કેવું કામ લાગ્યું. ચાલો પાછા મળીએ.